કડી પોલીસને મળી મોટી સફળતા,વિદેશી દારૂનો લાખો રૂપિયાનો જથ્થો ઝડપાયો. બાતમી આધારે વોચ ગોઠવી કરવામાં આવી રેડ. કડીના બુડાસણ જીઆઈડીસી આવેલ ગોડાઉનમાંથી દારૂનો જથ્થો ઝડપાયો. એક હજાર સાતસો ચોસઠથી વધુ વિદેશી દારૂની બોટલોનો જથ્થો ઝડપાયો. ત્રેવીસ લાખ સડસઠ હજાર છસો રૂપિયાનો દારૂનો જથ્થો કડી પોલીસે કર્યો જપ્ત. Story report by Mayur Pandya, Mehsana.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.